બુલેટ ટ્રેન સાઇટ પરથી ત્રણસો પચાસ લીટર ડીઝલની ચોરી. અંકલેશ્વર શહેરના કડકિયા કોલેજ નજીક બુલેટ ટ્રેનના કામકાજ ચાલી રહેલા સાઇટ પરથી મોટા પાયે ડીઝલ ચોરીનો ખુલાસો થયો છે. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ડીઝલની ચોરીમાં સંડોવાયેલા ચાર ઇસમોને ઝડપી પાડી આશરે ત્રણસો પચાસ લિટર ડીઝલ રિકવર કર્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, જય અંબે એન્ટરપ્રાઇઝના સુરક્ષા અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી કે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સાઇટ પર પાર્ક કરેલા પાણીના ટેન્કર અને ચાર આઈસર ટેમ્પોમાંથી મોટી માત્રામાં ડીઝલ કાઢવામાં આવ્યું છે. કુલ ત્રણસો પચાસ લીટર ડીઝલની કિંમત અંદાજિત રૂપિયા તેત્રીસ હજાર છસો થતી હતી. ફરિયાદના આધારે શહેર એ ડિવિઝન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી. પોલીસ ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઓપરેશન શરૂ કર્યું અને ઝારખંડના રંજન બિયાર, પ્રેમકુમાર, ગોકુલ મહંતો, રામપ્રવેશ પાલ અને ઓડિશાના મગદમભાઈ પરિદા અને રાજસ્થાનના રાજેન્દ્ર કુમાર શર્માને ઝડપી પાડ્યા છે. આ ઇસમો બુલેટ ટ્રેન સાઇટ પર કામ કરતા હતા અને તક મળે ત્યારે વાહનમાંથી ડીઝલ ચોરી કરતા. હાલ પોલીસ દ્વારા આરોપીઓની વધુ પૂછપરછ ચાલુ રાખવામાં આવી છે. તપાસના દાયરામાં અન્ય સંડોવાયેલા લોકોની પણ શોધખોળ કરવામાં આવી રહી છે.